હેલો દોસ્તો, આજે આપણે દૂધીનો હાંડવો બનાવીશું. એમાં 250 સોજી લીધી છે, 1 કપ બેસન લીધું છે, 500 દૂધી લીધી છે, લાલ મરચું, મીઠું સ્વાદ અનુસાર, હળદર, લીમડાના પાન, તલ લીધા છે, ખાંડ લીધી છે, દહીં લીધું છે, લીંબુના ફૂલ લીધા છે, હિંગ લીધી છે. આપણે દૂધી છીણી લઈશું. આપણે બેસન નાખી દઈશું, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું, હળદર, લીંબુના ફૂલ લીધા છે. હવે આપણે દૂધી નાખી દઈશું. થોડી ખાંડ નાખી દઈશું, થોડા તલ નાખી દઈશું, થોડા કઢી પત્તા નાખી દઈશું. હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તડકાનું તૈયાર કરશું. મરચાં નાખી દઈશું, થોડા તલ નાખીશું, થોડા લીમડાના પાન નાખીશું, થોડી હિંગ નાખીશું. હવે થોડું તતડવા દઈશું. હવે આપણે તડકો નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જીરું નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તલ નાખીશું, થોડા લીમડાના પાન નાખીશું.
આપણે હાંડવાનું બેટર નાખીશું. સારી રીતે ફેલાઈ લઈશું. હવે 5 મિનિટ થવા દઈશું. હવે આપણો હાંડવો થઈ ગયો છે. હવે આપણે કાઢી લઈશું. એક પ્લેટમાં કાઢી લઈશું.